મહેસાણાનો બાયપાસ હાઈવે બન્યો ત્યારથી વિવાદોથી ઘેરાયેલો છે. બ્રિજ બન્યાને 10 વર્ષ પૂર્ણ થયા નથી અને બ્રિજ પર લોખંડના સળિયા બહાર આવી ગયા. તો બ્રિજની સ્પાન પણ ખુલ્લા થયા છે. બ્રિજની બહાર નીકળતા સળિયા જાણે કે ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે. આ હાઈવે પર અમદાવાદથી પાલનપુર થઈ રાજસ્થાન જતા વાહનો પસાર થાય છે, એટલે કે બીજા રાજ્યના વાહનો પણ અહીંયાથી નીકળે છે, ત્યારે ભ્રષ્ટાચારની છાપ અહીંયાથી લેતા જાય છે. થોડા વર્ષ અગાઉ જ આ જ બાયપાસ પર એક બ્રિજ નમી પડતા આખો બ્રિજ તોડી નવો બનાવવામાં આવ્યો હતો. ત્યારે હવે આ બ્રિજની હાલત જોતા શું કોઈ મોટા અકસ્માતની રાહ જોવાઈ રહી છે તે એક પ્રશ્ન ઊભો થયો છે.
એકદમ ટોટલી રિસ્કી છે સાહેબ, સાધનવાળા ને એમાં જો ટુ વ્હીલર થ્રી વ્હીલરવાળા જે ખરા ને એ લોકોના તો નાના ટાયરવાળા એટલે આખી ગાડી તૂટી જાય ને એ ટાઈપની પરિસ્થિતિ છે. મોટી ગાડીવાળા મોટા ટાયરવાળાને બહુ વાંધો ના આવે, પણ આ સળિયા બહાર નીકળી ગયા છે, ટાયર ફાટી જાય એવી પરિસ્થિતિ છે. એકદમ બિસ્માર હાલત છે આ બ્રિજની. શિવાલાથી બાયપાસ રોડ ઉપર જે પહેલો જ બ્રિજ આવે છે ત્યાંની હાલત એકદમ ખરાબ છે. એમાં આરસીસી તો પોપડા ઉખડી ગયા છે, ટીએમટી બહાર બહાર રીતસર દેખાઈ રહ્યા છે. પાંચ પાંચ સળિયા બહાર ટાયરમાં ફૂટી જાય, ટાયરમાં ઘૂસી જાય એવી પરિસ્થિતિમાં હાલ છે. ખબર નહીં આનું ક્યારે આનું કામ થશે હજુ.
જે પ્રમાણે મહેસાણા શહેરના ટ્રાફિકને પહોંચી વળવા માટે થઈ અને 8-10 વર્ષ પહેલા એક બાયપાસ હાઈવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ બાયપાસ હાઈવેના કામની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. હલકી ગુણવત્તાવાળો માલ સામાન વાપરવામાં આવ્યો છે. ત્યારે 2 વર્ષ પહેલા જ એક નુગર બાયપાસ જોડે બ્રિજ ધરાશાયી થયો હતો અને 2 વર્ષ માટે બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારે આવી એજન્સીને કામો ના આપવા જોઈએ. કોઈની જાનહાનિ થાય, લોકોના મૃત્યુ થાય એવા કામો કરી રહી છે, એવી એજન્સીને બ્લેકલિસ્ટ કરો એ અમારી માગણી છે.
મહેસાણાની અંદર ટ્રાફિક ના સર્જાય તે માટે ખાસ જે છે એક બાયપાસ રોડનું જે છે આયોજન કરવામાં આવ્યું. 2015ની અંદર આ રોડ બન્યો હતો, ત્યારબાદ 2017ની સાલની અંદર આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ બ્રિજનું નિર્માણ થતાની સાથે જ જે કહી શકાય કે એની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થતા આવ્યા છે. ખાસ વાત કરીએ તો અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો જે સામનો જે છે કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે ખુલ્લી ખિલાસરીઓ છે એ પણ ખાસ બહાર આવી ગઈ છે અને વાહન ચાલકો મોટો કોઈ અકસ્માતનો ભોગ બને તે પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ જે છે થઈ રહ્યું છે. આ ખુલ્લી જે ખિલાસરીઓ છે બહાર આવતા વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે બ્રિજની આખી જે ખિલાસરી છે એ પણ આ નીકળી ગયેલી છે. આ ટાઈપના જે સળિયા છે એ પણ અહીંયા પડ્યા છે. એટલે કહી શકાય કે જે અહીંથી ભારે વાહનો જે છે પસાર થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે ભારે મુશ્કેલીનો સામનો અહીંયા કરી રહ્યા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો કોઈ અકસ્માત થાય તેવી ભીતિ પણ સેવી રહ્યા છે, પરંતુ નકરોડ તંત્ર કહી શકાય કે હજુ સુધી જાગ્યું નથી અને આ પ્રકારના બીજ ચોમાસાની અંદર વધુ પડતા ખાડા પણ પડી ગયા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા જે વાહન ચાલકો છે એમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.